હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે પીએસસી એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિ એક્ઝામનું પ્રાઇમરીનું બે હજાર પચીસ અને છવ્વીસનું પેપરની ફાઇનલ આન્સર કી આજે આપણે જોવાનું છે, બરાબર છે? એ આજે જોઈશું, તો તમે પણ જોજો કે તમારે એમાં કેટલા સાચા પડ્યા છે, કેટલા ખોટા પડ્યા છે, બરાબર છે? આ પ્રશ્નપત્રમાં કુલ એકસો ને વીસ પ્રશ્ન છે. એમાં ભાષા જીકેના સાઠ પ્રશ્નો, ગણિત વિજ્ઞાનના સાઠ અને બધા પ્રશ્નો ફરજિયાત છે. ચાલો તો આપણે જોઈએ પરીક્ષામાં શું પૂછાણું હોય અને એનો રાઈટ આન્સર શું આવશે. એમાં પેલું છે, રાત્રિના અંધકારમાં ટમટમતું જીવડું એટલે એને કહેવાય એ આગિયા. પછી બીજું છે, કાંકરિયા ખાલી જગ્યાની રાખેલી ખાલી જગ્યા કાળજી માટે અધિકાર તરફથી આ ખાલી જગ્યા આપવામાં આવી, તો એના માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે ડી સરોવર, પછી બીજી ખાલી જગ્યા વિશેષ અને ત્રીજામાં આવશે શાબાશ. પછી ત્રીજું છે પર્વત, આ ચારે ચાર બધા વાક્યો છે એમાં પર્વત તારા કાવ્યને ધ્યાનમાં રાખીને આ ચાર વિધાન માટે શું સાચું છે? તો જવાબ આવશે એ ચારેય વિધાન સાચા છે. એટલે કે પર્વત તારા કાવ્યમાં કવિ કુદરતના સઘળા અંશોમાં ઈશ્વરને જુએ છે. બીજું, પર્વત તારા કાવ્યના કવિ સુરેશ દલાલ છે. અને ત્રીજું, પર્વત તારા કાવ્યમાં કાવ્યમાં કુદરતના અંશોનો મહિમા વર્ણવ્યો છે. પછી ચોથું છે, સંતાકુકડી રમતો રમતો રહે નજીકને દૂર, પંક્તિ પર્વત તારા કાવ્યની છે. પછી ચોથું છે, ખાલી જગ્યા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. મોર તો કે ટહુકા કરે, સિંહ તો કે ત્રાડ પાડે અને વાંદરો તો કે ચીચિયારી કરે. પછી પાંચમું, મોંમાંથી પાણી છૂટવું એટલે મોં મોંમાં લાળ છૂટવી તો અભિયાન ઓગળી જવું એટલે તો કે સી ગર્વ જતો રહેવો. પછી છઠ્ઠું, રેખાંકિત સ્થાન માટે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો કે દિવિતને ભોજન પ્રિય છે, તો કે તેને તે ભોજન પ્રિય છે. પછી બીજું, દિવિતના દાદી સરસ મુરબ્બો બનાવે છે, તો કે તેના દાદી, દિવિતના જગ્યાએ શું આવશે? તેના સરસ મુરબ્બો બનાવે છે. પછી દિવિતને આ મુરબ્બો બહુ ભાવે છે, તો કે તેને બહુ આ મુરબ્બો બહુ ભાવે છે, એટલે બી જવાબ આવશે. પછી છઠ્ઠું, બાળકોના આનંદ કરતું ટોળું મન મનને ખૂબ ગમ્યું, લીટી દોરેલ શબ્દ માટે કયો વિકલ્પ સાચો છે? તો આનંદ માટે શું આવશે? તો કે ડી ભાવવાચક નામપદ. પછી આઠમું, ગમગીન એટલે તો જવાબ આવશે બી ઉદાસ. પછી નવમું છે, બે મોટા સમુદ્રને જોડનારી ખાડી એટલે તો જવાબ આવશે સી સમુદ્ર ધુની. પછી દસમું, દોડની હરીફાઈમાં હું ઝડપથી દોડીશ, ભીની ચીકણી માટીમાં હું સાચવીને ચાલીશ અને રંગવાળા હાથ હું ઘસી ઘસીને ધોઈશ, તો જવાબ આવશે બી. પછી આગળ આવે છે અગિયારમું, વિભાગ અ અને બ સાથે જોડાઓ. ચાલો એમાં આ આવશે, પહેલામાં ક તો નિબંધ તો કે કંટાળાજનક, પછી બીજામાં એ બોક્સ એટલે કે ચોરસ, ત્રીજામાં સાયકલમાં આવશે ડ નવી, પછી ચોથામાં અક્ષરમાં આવશે બ સુંદર.
પછી બારમું છે, જંગલમાં પ્રાણીઓના ભયથી ટિંકુ ઝડપથી ચાલી રહ્યો હતો. વાક્યમાં ઝડપથી શું છે? તો કે ઝડપથી એ ક્રિયા વિશેષણ છે. પછી તેરમું, નીચેનામાંથી સાચી જોડણી કઈ છે? તો કે નિરીક્ષક, આ સાચી જોડણી છે. પછી ચૌદમું, મનુષ્યને જીવવા માટે પ્રાણવાયુ જરૂરી છે. વાક્યનો અર્થ ન બદલાય તે રીતે લીટી દોરેલ શબ્દનો વિકલ્પ પસંદ કરો. તો પ્રાણવાયુને શું કહેવાય? ઓક્સિજન. પછી પંદરમું, ઓહો કેટલો મોટો મહેલ, આ વાક્યમાં કયો ભાવ છે અને વાક્યના અંતે કયું ચિહ્ન આવશે? તો કે નવાઈ પામે છે આ વાક્યમાં અને છેલ્લે ઉદ્ગાર ચિહ્ન આવશે, એટલે આવું ચિહ્ન આવશે. પછી સોળમું, જય જય ગરવી ગુજરાત કાવ્ય માટે નીચેનામાં શું સાચું નથી? તો કે ગંગા, યમુના વગેરે નદીઓને યાદ કરી છે એ ખોટું છે. આ ત્રણ આવશે સાચા, એબીસી. પછી સત્તરમું, દુષ્કાળની પરિસ્થિતિ સર્જાતા રાજાએ પોતાની પ્રજા માટે પોતાનો ખજાનો ખુલ્લો મૂકી દીધો. અહીં ખજાનો ખુલ્લો મૂકી દેવો એટલે તો કે પોતાનો મૂલ્યવાન ભંડાર પ્રજા માટે ખોલ્યો. પછી અઢારમું, ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો, વાક્યના અંતે કયું વિરામ ચિહ્ન આવશે? તો કે બી, પ્રશ્ન ચિહ્ન. પછી ઓગણીસમું, કાળો કૂતરો ઝાડ પર ચડી ગયો, વાક્યમાં કાળો શું છે? તો કે એ વિશેષણ. પછી વીસમું છે, રામ રાખે તેમ રહીએ કાવ્યમાં ઈશ્વર પ્રત્યે કયો ભાવ વ્યક્ત થયો છે? તો કે બી, સમર્પણ. પછી એકવીસમું, સિલક એટલે તો કે હાથ પરની રોકડ રકમ. પછી બાવીસમું, ઝટ ન ઉકેલી શકે એવા પ્રશ્નને એક શબ્દમાં કહીએ તો કે બી, કોયડો. પછી ત્રેવીસમું, આ વાક્યમાં વ્યક્તિવાચક સંજ્ઞા ઓળખો. તો કે શ્રીકૃષ્ણ માખણ ખાઈને ગાયો ચરાવવા જાય, તો એમાં વ્યક્તિવાચક સંજ્ઞા કઈ થઈ? તો કે શ્રીકૃષ્ણ. પછી ચોવીસમું, વિવિધ પ્રવાહી, અનાજ, ધાતુઓ જેવા દ્રવ્યોનું સૂચન કરતી સંજ્ઞા કઈ સંજ્ઞા કહેવાય? તો એને કહેવાય દ્રવ્યવાચક સંજ્ઞા. પછી પચીસમું છે, વાક્યમાં લીટી દોરેલ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ખાલી જગ્યા માટે જણાવો. તો ઉપયોગી, તો એનો વિરુદ્ધાર્થી થશે નિરુપયોગી. પછી છવ્વીસમું, સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ એના શબ્દ સમૂહને શું કહેવાય? તો કહેવાય નાદ. નાદ એટલે કે મધુર લાગતો મોટો અવાજ. પછી સત્યાવીસમું, અર્થ જુદો પડતો હોય તેવો શબ્દ કયો છે? તો કે ચિત્કાર. પછી અઠ્યાવીસમું, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય કૃતિના લેખક કોણ છે? તો કે ગીજુભાઈ બધેકા. પછી ઓગણત્રીસમું, બાળકે તેને વાલપૂર્વક ગોદમાં લીધો, એમાં રેખાંકિત શબ્દ વાલપૂર્વક શું છે? તો કે વાલપૂર્વક એ ક્રિયા વિશેષણ છે. પછી ત્રીસમું છે, આપેલા વાક્યમાં ખોટું કયું છે? તો કે ક્રિયા કેવી રીતે થઈ ક્રિયાપદ બતાવે ખોટું છે. તો સાચા કયા આવશે? તો કે નામની વિશેષતા વિશેષણ બતાવે. પછી એકલી ક્રિયા, ઘટના કે સ્થિતિને બતાવનાર શબ્દને આખ્યાત કહેવાય અને ઘણીવાર ક્રિયા વિશેષણ બે વાર પણ વપરાય છે. ચાલો પછી એકત્રીસમું, સાચી જોડણી કઈ છે? તો કે ડી, પૂર્વવત. પછી બત્રીસમું છે, આપેલા શબ્દમાં શુદ્ધ શબ્દ કયો છે? તો કે ડી, સાક્ષાત. પછી તેત્રીસમું છે, રૂઢિપ્રયોગ અને તેના અર્થની દ્રષ્ટિએ સાચી જોડ કઈ છે? તો કે ડી, અધ્ધર પધ્ધર વાતો કરવી એટલે કે ઉડાવ જવાબ આપવો. પછી ચોત્રીસમું, વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના વાક્યમાં કયું પદ વિશેષણ છે? તો કે ઠંડા એ પદ વિશેષણ છે.
પછી પાંત્રીસમું, સમાનાર્થી શબ્દો કી સહી જોડ હો એસા વિકલ્પ ચુનિએ. તો પહેલી એટલે કે સમસ્યા, એ સાચું છે. પહેલી એટલે કે આપણે ઉખાણા ટાઈપ એમ થાય, બરાબર છે, ગુથ્થી હોય કોઈ. છત્રીસમું, મુહાવરા और उसके अर्थ की सही जोड़ पहचानिए. आँख खुलना તો કે સહી બાત का જ્ઞાન હોના. પછી સાડત્રીસમું, वाक्य में रेखांकित शब्द का सही प्रयोग हुआ हो ऐसा विकल्प चुनिए. तो यही वही लड़की है जिसने कल गीत गाया था. Find the odd word. Odd word એટલે કે અલગ પડતો હોય. નેફ્યુ, કઝિન, નીસ. નીસ એટલે કે ભત્રીજો થાય. તો આમાં કયું અલગ થાય છે? તો કે વુમન. પછી ઓગણચાલીસમું, Choose the most appropriate appropriate option. I can run faster than you. પછી ચાલીસમું, The opposite word of beautiful is dirty. પછી એકતાલીસમું, કયા વેદમાંથી આપણને ભારત નામ જાણવા મળે છે? તો કે ઋગ્વેદમાંથી. પછી બેતાલીસમું, ગુજરાતના કયા સ્થળેથી માનવ વસાહતો અને ગેંડાના અવશેષો મળી આવ્યા? તો કે લાંઘણજમાંથી. પછી તેતાલીસમું, નીચેના પૈકી સાચું જોડકું કયું છે? તો કે ખૂબ જ ઠંડો ગ્રહ કયો છે? યુરેનસ. પછી ચુમ્માલીસમું, ધોળાવીરા કચ્છના કયા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે? તો કે ખદીર બેટમાંથી. પછી પિસ્તાલીસમું, ગ્રામ પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય? તો કે સોળ. પછી છેતાલીસમું, નગરપાલિકાના વહીવટી વડા કયા નામે ઓળખાય? તો કે ડી, ચીફ ઓફિસર. પછી સુડતાલીસમું, ત્રેવીસ પોઈન્ટ પાંચ દક્ષિણ અક્ષાંશ વૃત્તને શું કહેવાય છે? તો કે સી, મકર વૃત્ત. પછી આગળ આવે છે, વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ આશરે કેટલા ટકા છે? તો કે ડી, ઇઠ્યોતેર પોઈન્ટ ઝીરો ત્રણ ટકા. પછી ઓગણપચાસમું, નર્મદા નદી કઈ પર્વતમાળાથી પસાર થાય છે? તો કે વિંધ્ય પર્વતમાળામાંથી. પછી પચાસમું, વહેલી સવારથી જ પરીક્ષા કેન્દ્ર પર આવી ગયો છું. ઘાટા કરેલા શબ્દને ધ્યાનમાં રાખીને જવાબ અપાયો હોય તો પ્રશ્ન શું હોય છે? તો કે તું ક્યારથી આવી ગયો છે? પછી એકાવીસ એકાવનમું, ગરબા માટે પ્રખ્યાત નવરાત્રિ કયા મહિનામાં આવે? તો કે આસો મહિનામાં. પછી બાવનમું, મહેસાણા જિલ્લાની એક શાળાએ સૌથી નજીકના હવા ખાવાના સ્થળે પ્રવાસ ગોઠવવો છે, તો તમે કયું સ્થળ સૂચવશો? તો કે મહેસાણામાં માઉન્ટ આબુ, કારણ કે એ નજીક થાય. પછી ત્રેપનમું, પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની ઊંચાઈ અંદાજે કેટલી હોય? તો કે ચારથી પાંચ ફૂટ. પછી ચોપનમું, રમતા રમતા કેશવને ખૂબ જ ઝાડા ઉલટી થઈ ગયા, તો તેને તરત શું આપવું જોઈએ? તો કે ગ્લુકોઝ. પછી પંચાવનમું, જો તમે છત્તીસગઢના તમારા મિત્રને ગુજરાતનો પ્રવાસ કરાવવા માંગતા હોય તો ગુજરાતના ઇતિહાસને સમજાવવા માટે તમે તેને કયા સ્થળ બતાવશો? તો કે સોમનાથ મંદિર અને લોથલ. પછી છપ્પનમું, હાથની આજુબાજુની બે આંગળી વચ્ચે બનતો ખૂણો, તો એને શું કહેવાય? લઘુકોણ કહેવાય.
સત્તાવન, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો કે પૃથ્વી એ નિર્જીવ ગ્રહ છે, એ ખોટું છે. તો સાચા કયા થાય છે? તો કે બુધ એ સૌથી નાનો ગ્રહ છે, ગુરુ સૌથી મોટો ગ્રહ છે, શુક્ર સૌથી ગરમ ગ્રહ છે. પછી અઠ્ઠાવનમાં તાજેતરમાં ગુજરાતના કયા જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું? તો કે બનાસકાંઠા. બનાસકાંઠાનું ભાગ પાડીને વાવ અને થરાદ એમ બે જિલ્લા બનાવવામાં આવ્યા. પછી ઓગણસાઠમું, પવનની દિશા પૂર્વથી પશ્ચિમની છે તો રાહુલ અમદાવાદમાં પતંગ ઉડાડે તો પતંગ કઈ તરફ ચગશે? તો કે સુરેન્દ્રનગર બાજુ ચગશે. પછી સાઠમું, નીચેનામાંથી કઈ કહેવત પરિશ્રમનું મહત્વ દર્શાવે છે? તો કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહીં. પછી એકસઠમું, બે સાત અને આઠમાંથી કોઈ અંકનું બે વાર પુનરાવર્તન કરી ચાર અંકની નાનામાં નાની સંખ્યા કઈ બનશે? તો કે સાત હજાર બસો અઠ્યાવીસ બનશે. પછી બાસઠમું, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો કે બધી પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યા છે, એ ખોટું છે. બધી પ્રાકૃતિક સંખ્યાઓ પૂર્ણ સંખ્યાઓ છે, એ સાચું છે. સંખ્યા એક પહેલાં કોઈ પ્રાકૃતિક સંખ્યા આવતી નથી અને જીરો એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. પૂર્ણ સંખ્યા એટલે પૂરેપૂરી સંખ્યા જીરોથી અનંત સુધી, ને પ્રાકૃતિક શરૂ થાય એકથી. પછી ત્રેસઠમું, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો કે સમલંબ ચતુષ્કોણની સામસામની બાજુઓ સમાંતર હોય છે. પછી ચોસઠમું, એક મિલિયન બરાબર કેટલા સો હજાર થાય? તો કે એક મિલિયન બરાબર દસ સો હજાર થાય. પછી પાસઠમું, છ બે સાત ચાર ત્રણનો એક જ વખત ઉપયોગ કરીને બનતી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો થાય? તો કે બાવન હજાર નવસો પંચોતેર. પછી છાસઠમાં નીચેના અવયવ વૃક્ષમાં એ અને બી માટે યોગ્ય સંખ્યા કઈ? તો કે એમાં આવશે પાંચ અને બીમાં આવશે ચાર, તો બી. પછી સડસઠ, ત્રણસો મીટર લંબાઈ અને દોઢસો મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન પર પ્રતિ ચોરસ મીટરના વીસ રૂપિયા પ્રમાણે લાદી પાથરવાનો ખર્ચ કેટલો થાય? તો કે રૂપિયા બાવીસો ને પચાસ. પછી અડસઠમું, એક શાકવાળો રૂપિયા ત્રીસના કિલો ટમેટા વેચે છે. તેણે સોમવારે અને મંગળવારે કુલ વીસ કિલો અને બુધવારે કુલ પચીસ કિલો ટમેટા વેચ્યા હોય તો તેણે સોમવારથી બુધવાર સુધીમાં કુલ કેટલા રૂપિયાના ટમેટાનું વેચાણ કર્યું હોય? તો કે બી, તેરસો પચાસ. ચાલો, આકૃતિની પરિમિતિ કેટલી? તો પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો કરી નાખવાનો, તો થઈ છે બાર એકમ. પછી સિત્તેરમું, એક વાસણનો એકના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે, તેને પૂરું ભરવા ચાલીસ લીટર વધુ પાણી જોઈએ તો વાસણમાં કુલ કેટલા લીટર પાણી સમાય છે? તો કે પચાસ લીટર. પછી એકોતેરમું, આનો સરવાળો કેટલો થશે? તો કે નવ પોઈન્ટ ત્રણસો તેત્રીસ. ચાલો, પછી બોતેરમાં નીચેની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો, તો આને ચડતા ક્રમમાં ગોઠવી હોય તો જવાબ આવશે સી, ત્રણના છેદમાં પાંચ પહેલાં આવશે, નવના છેદમાં દસ, સાતના છેદમાં પાંચ અને પાંચના છેદમાં બે, સાચો જવાબ આવશે. ચાલો, પછી તોતેરમું, નીચેનામાંથી કયો બહુકોણ છે? તો કે ત્રિકોણ.
ચુમ્મોતેર, અઢાર અને ચોવીસનો ગુસા તો કે છ. પછી પંચોતેરમું, સાત અને નવનો લસા તો કે ત્રેસઠ. પછી છોતેરમું, પંચોતેરને રોમન અંકમાં કઈ રીતે દર્શાવે? તો કે એલ એક્સ એક્સ વી. પછી સિત્યોતેરમું, એકથી સોમાં સુધીમાં તેરની અવયવ કેટલી મળે? તો કે સાત. પછી અઠ્યોતેરમું, ખૂણાઓની ભુજાઓના છેદબિંદુને શું કહેવાય? તો કે શિરોબિંદુ. પછી એક્સ વાય ઝેડનો વિકર્ણ મેળવો તો કે વાય ડબલ્યુ. પછી એંસી, પેટર્ન પૂરી કરો તો આમાં આવશે બસો સાત. પછી એક્યાસીમું, ક્રિકેટની રમતમાં વીસ ઓવર પૂરી કરવા માટે એક કલાક ત્રીસ મિનિટનો સમય લાગે. દસ ઓવર પછી દસ મિનિટનો વિરામ હોય. જો ક્રિકેટની રમત રાતે સાડા આઠ કલાકે શરૂ થાય તો પૂરી કેટલા કલાકે થશે? તો કે દસ ને દસ પીએમ, એટલે રાતે દસ ને દસે પૂરી થશે. પછી બ્યાસીમું, એક ચોરસ મેદાનની પરિમિતિ એંસી મીટર છે તો મેદાનની લંબાઈ કેટલા મીટર હશે? તો કે વીસ મીટર. પછી ત્યાસીમાં, આપેલ આકૃતિમાં રંગ કરેલ ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો કે એકના છેદમાં ત્રણ. પછી ચોર્યાસીમાં, એક ખોખાની લંબાઈ દસ સેમી, પહોળાઈ ત્રણ સેમી અને ઊંચાઈ બે સેમી હોય તો આખા ખોખામાં એક સેમી માપના વધુમાં વધુ કેટલા સમઘન સમાય? તો કે સાઠ. પછી પંચ્યાસીમાં, એક સાયકલ એક કલાકમાં આઠ કિલોમીટર જેટલું અંતર કાપે તો એકસો પચાસ મિનિટમાં કેટલું અંતર કાપશે? તો કે વીસ કિમી. પછી છ્યાસીમાં, આપેલ આકૃતિમાં કેટલા લંબચોરસ છે? તો કે સાત. પછી સત્યાવીસમાં, આપેલ આકૃતિની પરિમિતિ અઠ્યાવીસ સેમી હોય તો એ એક્સ બાજુનું માપ કેટલું થાય? તો કે છ સેમી. પછી અઠ્યાસીમાં, એક કેનમાં ચાલીસ લીટર છાશ ભરેલી છે, તેમાંથી એકસો પચીસ મિલીલીટરની કેટલી બોટલ ભરી શકાય? તો કે ત્રણસો ને વીસ. પછી નેવ્યાસીમું, આ આકૃતિમાં કઈ સંખ્યાનો સમઅપૂર્ણાંક દર્શાવે છે? તો કે બેના છેદમાં ચાર. પછી નેવું, બેના છેદમાં ત્રણ ગુણ્યા એક્સ બરાબર બેના છેદમાં ત્રણ, તો અહીં એક્સની કિંમત કેટલી થશે? તો કે એક. પછી એકાણું, નીચેના પૈકી કયા સમયની સ્થિતિમાં ઘડિયાળના બે કાંટા વચ્ચેનો કોણ સરળ કોણ બનશે? તો કે ચાર કલાકે, ચાર વાગે. પછી બાણુંમાં ચતુષ્કોણ એબીસીડી માટે શું સાચું નથી? તો કે વિકર્ણો પરસ્પર દુભાગે એ સાચું નથી, બાકી બધા સાચા આવશે. પછી ત્રાણુંમાં લાકડા કરતાં તેનો વેર ઝડપથી સળગે છે, કારણ કે તો કે વેરના ટુકડા નાના હોવાથી હવા સાથેનો સંપર્ક વધુ હોય છે. પછી ચોરાણું, રોહિત અને સમીર બંને ચા બનાવી રહ્યા છે. બંનેના હાથમાં ચમચો છે. રોહિત ચામાં ચમચો ડુબાડીને પકડી રહ્યો છે, જ્યારે સમીર ચમચો ચામાં ડુબાડીને હલાવી રહ્યો છે. થોડીવાર પછી રોહિતની આંગળીમાં સખત ગરમી અનુભવાય છે અને સમીરને અનુભવાતી નથી. આમ શા માટે થયું? તો કે ચમચી હલાવતી રહેવાથી વધી ગરમી ફેલાતી જાય છે અને હેન્ડલ ગરમ થતું નથી. પછી પંચાણુંમાં અનાજને ઉપડીને સાફ કરી શકાય, કારણ કે તો કે અનાજમાં દાણા અને કચરાના વજન જુદા હોય છે.
રામ અને શ્યામ વચ્ચે શરત લાગી કે રામ એક બીકર પાણીમાં અઢીસો ગ્રામ મીઠું ઓગાળી દેશે, પરંતુ બસો ગ્રામ મીઠું ઓગાળ્યા બાદ પાણી સંતૃપ્ત થઈ ગયું, તો શરત જીતવા રામ પાણીને શું કરશે? તો કે ગરમ કરશે. પછી સત્તાણુંમાં નીચેનામાંથી કયો વિકલ્પ સખતપણાનો ઉતરતો ક્રમ છે? તો ચીક્કીથી હલકું બિસ્કિટ, બિસ્કિટથી હલકું હલવો, હલવાથી હલકું મલાઈ. ચાલો પછી અઠ્ઠાણુંમું, વધારે પડતું ચરબીયુક્ત ભોજન લેવાથી શું સ્થિતિ સર્જાય? તો કે મેદસ્વીતાની. પછી નવ્વાણુંમાં નીચેના પૈકી કયું પ્રાણી ધારારેખીય શરીર રચના ધરાવે છે? તો કે માછલી. પછી સોમું, તમારા વર્ગમાં કોઈ વિદ્યાર્થીને દાંતમાં સડો થયો છે તો તેના હાડકાં નબળા પડી ગયા છે, તો તમે તેને ખોરાકમાં કયા પોષક તત્વોની માત્રા વધારવાનું સૂચન કરશો? તો કે કેલ્શિયમની. પછી એકસો એકમું, નીચેનામાંથી કયો ખોરાક ઉર્જા આપવાવાળો ખોરાક કહેવાય? તો કે શીરો અને પૂરી. પછી એકસો બેમું, પાણીમાં દ્રાવ્ય કયા વાયુને આધારે જળચર વનસ્પતિને પોતાનું જીવન ટકાવી શકે? તો કે ઓક્સિજન. પછી એકસો ત્રાણું, પર્ણમાં તૈયાર થતો ખોરાક વનસ્પતિના અન્ય અંગોમાં કોણ પહોંચાડે છે? તો કે પ્રકાંડ. પછી એકસો ચારમાં માનવ શરીરમાં ઉખડી સાંધો કયા અંગમાં જોવા મળે છે? તો કે ગરદનમાં. પછી એકસો પાંચમાં નીચેનામાંથી કયું અનુકૂલનનું ઉદાહરણ નથી? તો કે ગાય ભેંસ જેવા પ્રાણીઓ આરામ કરતા હોય ત્યારે તેમનું પેટનું હલનચલન થાય છે. એકસો છમું, લીલા શાકભાજી બીટ અને આમળામાં કયા તત્વનું પ્રમાણ વધુ હોય? તો કે લોહ તત્વનું. પછી એકસો સાતમું, લોહીની ઊંડી તપાસ કરવી હોય તો કયા સાધનનો ઉપયોગ થાય? તો કે માઇક્રોસ્કોપનો. પછી એકસો આઠમું, કયા પ્રદેશમાં દિવસે ગરમી અને રાતે ઠંડી હોય છે? તો કે રણ પ્રદેશમાં. પછી એકસો નવમું, નીચેના પૈકી કયું જૂથ કાગળમાંથી બનાવેલ વસ્તુઓનું છે? તો કે નોટબુક, પુસ્તક અને સમાચાર પત્ર એ કાગળમાંથી બનાવેલા છે. પછી એકસો દસમું, પાણીની વરાળનું તેમાં પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહેવાય? તો કે ઘનીભવન. પછી એકસો અગિયારમું, ડુંગળીએ ખોરાકનો સંગ્રહ કરતું શું છે? તો કે પર્ણ. પછી એકસો બારમું, પુષ્પનો કયો ભાગ રંગીન અને આકર્ષક હોય છે? તો કે દલપત્ર. પછી એકસો તેરમું, નીચેનામાંથી કઈ વનસ્પતિ સોટીમય મૂળતંત્ર ધરાવે છે? તો કે તુલસી. પછી એકસો ચૌદમું, કઈ વનસ્પતિના પર્ણમાં જાલાકાર શિરા વિન્યાસ હોય છે? તો કે વડ. પછી એકસો પંદરમું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વિશે કયું વિધાન ખોટું છે? તો કે પર્ણ દ્વારા ઓક્સિજનનું શોષણ એ ખોટું છે. પછી એકસો સોળમું, સમતોલ આહાર લેવાથી કયા પ્રકારના રોગ ન થાય? તો કે ત્રુટિજન્ય રોગો ન થાય. પછી એકસો સત્તરમું, સંતૃપ્ત દ્રાવણ એટલે શું? તો કે પાણીમાં પદાર્થ ઓગળવાનું બંધ થવું. પછી એકસો અઢારમું, નબળા પ્રકાંડવાળી વનસ્પતિ જે જમીન ઉપર પથરાઈ જાય એને શું કહેવાય? તો કે ભૂપ્રસારી. પછી એકસો ઓગણીસમું, રંગીન પાણીમાં પ્રકાંડ મૂકો, થોડો સમય બાદ અવલોકન કરતા પ્રકાંડમાં રંગીન પાણી ઉપર ચડવાની પ્રક્રિયા શું દર્શાવે? તો કે પ્રકાંડ પાણીનું વહન કરે છે. પછી એકસો વીસમું, ખોપરીનું કયું અસ્થિ હલનચલન કરી શકે? તો કે નીચલું જડબું.
ચાલો, તો અહીંયા પ્રાથમિકનું તમારું પેપર સોલ્યુશન થઈ ગયું, બરાબર છે. વધારે વીડિયો જોવા હોય તો આપણું પ્લેલિસ્ટમાં મૂકે છે, અહીંયાથી પણ તમે નોખા નોખા વિષયના જોઈ શકશો. હવે આના પછી આપણે માધ્યમિકનો પેપર સોલ્યુશનનો વીડિયો લઈને આવશું, બરાબર છે. તો તમે પાસ થાવ તો જરૂરથી જરૂર આપણો વિડીયોને શેર કરજો. ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D Solution.